તો અર્થ અને કામ પુરુષાર્થ એવા છે કે અર્થ પુરુષાર્થ અને પાછો કામ પુરુષાર્થ, કે સાક્ષાત પુરુષોત્તમ, સાક્ષાત પુરુષોત્તમ, સાક્ષાત કૃષ્ણ બોલતા ભગવાન. ઠાકોરજી સાનુભાવમાં વાર લગાવે તરત સાનુભાવ જણાવે. ત્યાં કામ પુરુષાર્થ પાછો, કામ કોણ ફસાય જલ્દી આમાં? તો કામની લીલા શરૂ થઈ ગઈ, એને લોકો લીલા કહેવા માંડ્યા, અધપતન થઈ ગયું, વ્યભિચાર. એ ક્યાં ભક્તિનો માર્ગ અને ક્યાં વ્યભિચાર, એ હદ સુધી આપણે નીચા પટકાઈ ગયા. કામ પુરુષાર્થ, ભક્તિ પુરુષાર્થ નથી. કામ પુરુષાર્થની પ્રબલતા હોવાને કારણે અધપતન થયું, લોકો એને લીલા સમજવા માંડ્યા અને બહુ ભયાનક વિકૃત પરિસ્થિતિ આપણા માર્ગમાં ફેલાઈ. હરિરાયજીએ એને આટલા વર્ષો પહેલાં રોકવા માટે આ ગ્રંથો નિષ્કામ લીલા, કે ભગવાનની લીલા તો એવી છે કે આ લીલાનું સ્મરણ કરવાથી પણ હૃદયમાંથી કામ, જે હૃદયનો જે રોગ છે એ એ નાશ પામે. ભગવાનની લીલા તો એવી છે કે લીલાઓનું સ્મરણ કરવાથી તો કામનો નાશ થઈ જાય. તમારા અંદર કામ તમને સતાવે છે, પણ તમે જ્યારે ભગવાનની લીલાનું જો સ્મરણ કરો, ગુણગાન કરો, તો આ રાસાદી લીલાઓ એવી છે કે જે સ્મરણ કરવાથી પણ, એનો અવગાહન કરવાથી પણ એ હૃદયમાં રહેલો જે રોગ, કામરૂપ રોગ છે, એનો નાશ થઈ જાય છે. કામ વધતો નથી, નહીં તો હવિષા કૃષ્ણવર્તમેણ ભૂય એવ આવી વર્તતે. અગ્નિની અંદર આહુતિ આપો ઘીની તો એ વધે, કામને જેટલો એનો સંતોષવામાં આવે એટલો વધે, તૃપ્તિ નથી થતી, વધતો જાય છે. પણ ભગવાનની લીલા એવી છે કે એનું સ્મરણ કરવાથી પણ કામનો નાશ થાય છે. તો ભગવાનની લીલાનો દુરુપયોગ એવો થઈ રહ્યો છે કે એનું સ્મરણ કરવાનું છે, એનું ચિંતન કરવાનું છે, ગુણગાન કરવાનું છે લીલાનું, એની બદલે તમે જ પોતે કૃષ્ણ થઈ જાઓ. અને કૃષ્ણ બનીને જો કરવા જાઓ તો અધપતન, જે માયાવાદીઓનું અધપતન થાય છે. તુચ્છ જીવને કહે છે બ્રહ્મ રે, બ્રહ્મજીવ લે કે રહે. દયારામભાઈ તો એમ કહે છે તે નરકના નિવાસી રહે. ક્યાં આ લીલા ભજવવા માંડો, લીલાનું સ્મરણ કરો, ચિંતન કરો, ગુણગાન કરો, પણ એ લીલા તમે કરવા માંડ્યા તો તો એ સૌ નરકના નિવાસી રહે. દયારામભાઈ એમ કહે છે તે નરકના નિવાસી રહે. મેં તો એકવાર મજાકમાં કીધું કે વલ્લભકુલના બાલક દાન લે છે તો કૃષ્ણ રૂપથી દાન લેતા હોય ને, દાન તો લીલા કૃષ્ણની છે, તો ધોતી બંડી શું કામ પહેરે? મુકુટ કાચની, હાથમાં બંસી, ગુંજા માલા, મોર પખવવા શિર ધરે, બાંસ ફૂંકની ફેટ.
ગરે ગુંજન કે હાર બિરાજે તા સિંગાર પર એઠ. તો એ શૃંગાર ધારણ કરવો જોઈએ ને, તો મને એમ કે આ તો કોઈ હિંમત નહીં કરાવે, પણ એક મહારાજે તો એ હિંમત કરી દીધી, મને બતાવી દીધું સામે લ્યો. અને અત્યારે પણ વ્રજમાં જ બિરાજે, કદાચ વ્રજમાં એ લીલા પછી બતાવી દીધી હશે. આપણને આશ્ચર્ય થાય કે આવું તો કોઈ કરી જ ન શકે ને, કે ઠાકોરજીનો મુકુટ કાચની પહેરું તો નાટક કંપનીમાંથી આવે એવું લાગે. ઠાકોરજીના શૃંગાર જો આપણે પહેરીએ તો નાટક કંપનીમાંથી આવે એવું લાગે. ઠાકોરજીના શૃંગાર ઠાકોરજી ધરે તો શોભે ને, આપણે એ પહેરીને મલકાચ પહેરીને તનિયા પહેરીને પરદની પહેરીને એટલા ખરાબ લાગીએ કે મેં મોર મુકુટ શિર ધરે, ગરે ગુંજન કે હાર બિરાજે તા શૃંગાર પર હેઠ, વાંસ ફૂંકની ફેટ. તો ઠાકોરજી વંશી આમ ફેટમાં રાખી, પણ બધા એવા દર્શન વોટ્સએપમાં આમ કરી બતાવ્યું. લ્યો, આપણને એમ કે આટલી હિંમત તો નહીં જ થાય. હિંમત કરીને દાન ઘાટીમાં દાને માંગ્યું, દાન ઘાટી પર આવું લીલા ભજવી દીધી. તો હવે મેં કીધું આપણે આ બોલતી બંધ થઈ ગયા, આપણે તો બોલાય નહીં, હવે તો બોલે તો કરી બતાવ્યું. લ્યો, શાહબુદ્દીન રાઠોડ એ એમ કહે છે કે કોઈ પણ કાર્ય કરવું કે ન કરવું બુદ્ધિશાળી બહુ વિચાર કરીને પછી પગલું ભરે, મૂર્ખા તરત જ અમલ કરે. મૂર્ખાને કીધું નથી ને કર્યું નથી, વિચાર ન કરે શું કરાય ન કરાય, એ બધું મૂર્ખા તરત જ અમલ કરે. એ હિંમત ન કહેવાય પણ દુસ્સાહસ કહેવાય. અને માયાવાદીઓનું અધપતન એમાં જ છે કે એ બ્રહ્મ પોતાને જ માની રહ્યા છે. પરબ્રહ્મના મહાત્મ્ય જ્ઞાનને બદલે અહમ બ્રહ્માસ્મિ. માયાવાદીઓને તો નરકના નિવાસ છે, કેવલાંધન તમોગાહ. ને આપણે હવે બ્રહ્મ અહમ બ્રહ્માસ્મિને બદલે અહમ કૃષ્ણ કે પુરુષોત્તમસ્મિ, અહમ કૃષ્ણોસ્મિ, તો પછી એ જ પતન માયાવાદીનું પતન, એના કરતાં પણ ભક્તિ માર્ગીનું પતન તો વધારે થશે. કે કૃષ્ણની એ પોતાને કૃષ્ણ જો માની લેશે તો એ અધપતનનો જ રસ્તો છે, નરકનો નિવાસ. તે નરક તુચ્છ જીવને કહે છે બ્રહ્મ રે બ્રહ્મ જીવ લે કે રે. આ તુચ્છ જીવને કોઈ બ્રહ્મ માની લે અને એવું કોઈ ભ્રમ થઈ જાય, ને બ્રહ્મ અને બ અને ભનો જ ફેર છે, ભ્રમ થઈ જાય અને શિંગાર ધરી લેવાથી કે કૃષ્ણ ન થઈ જવાય, બુદ્ધિનું પ્રદર્શન થાય. એ ઉપલો માળ ખાલી હોય તો થાય આવું, બાકી તો એ પ્રદર્શન બુદ્ધિનું જ છે. એટલે શાહબુદ્દીન રાઠોડ બહુ સરસ કહે છે કે બુદ્ધિશાળી બહુ વિચાર કરે કરવું કે ન કરવું, મૂર્ખા તરત જ તરત જ અમલ કરે. એટલે મેં તો કીધું કે આવું કોઈ કરી શકે તો કરી બતાવ્યું. પાછી મુકુટ ઊંધો થયો હતો એ વાત નક્કી છે. મુકુટ સીધો નહોતો, ઊંધો હતો. પુષ્ટિ માર્ગમાં ધરાય એવો નહોતો. ચૈતન્ય સંપ્રદાયવાળા જે રીતે ઊંધો મુકુટ ધરે છે આમ એવો ઊંધો મુકુટ ધર્યો હતો, પણ કાચની બધું.
અદ્ભુત જેને કહેવાય કે ચરિત્ર છે આ. પણ એ નાટક કંપની જેવું લાગે. અને બીજા લોકો કદાચ કેવું સમજતા હશે કે વલ્લભ કુલના આચાર્ય પદવી ઉપર રહેનારા હવે આવા નાટક કંપની જેવા કામ કરવા માંડ્યા. નાટક કંપનીનું રાસધારી લોકો કરે જ છે ને, એ ઠાકોરજીનો સ્વાંગ ધરે, રાધાજીનો સ્વાંગ ધરે. હવે બીજા અહીંયા સુરતના એક મહારાજ તો સાંવરી સખીનો અદ્ભુત બધાની વચ્ચે સાડી પહેરીને, હવે આચાર્ય પદવી પર રહેનારા સાડી પહેરીને આમ બધાની સામે નાચે કૂદે, અને બીજા વાળા સાથે રહેલા એ પણ બધા સાંવરી સખીની યારે બીજા ભયંકર ભયંકર આ વિકૃતિ. પણ એમાં નથી રાધાજી જેવું લાગતું, નથી સાંવરી સખી લાગતા, હારે હતા એટલા બધા બીજા એવા કદરૂપા લાગતા હતા એની અંદર. કદાચ ઓલા જે સિક્સ નંબરવાળા છે ને એને એમ થાય કે આપણો ધંધો ક્યાંક મારાથી લઈ ન લે. દર્શન કદાચ એવું જ થતું હતું એકદમ. ઓલા એમ થાય કે આપણો ધંધો ક્યાંક છોડાવે નહીં. બધાએ શાસ્ત્રીજી રોવે છે, ચોબા લોકો રોવે છે. ચોબા લોકો એમ કહે કે અમે થોડાક પૈસા માંગીએ તો વૈષ્ણવ કહે કે આ ચોબા લોકો બગડી ગયા છે, મહારાષ્ટ્રથી કરોડો રૂપિયા અહીંથી લઈ જાય છે, યમુનાજીના સિંગાર લઈ જાય છે, એ બધા સાક્ષાત પુરુષોત્તમ ને અમે બધા ચોર, અમારો અધિકાર છે, ત્યાંના અમે પંડા છીએ, તીર્થના પુરોહિત છીએ, અને અમે કદાચ થોડાક પૈસા માંગીએ તો વૈષ્ણવ રાડું પડે કે આ લોકોને માંગવાનું જ કામ છે, અને મહારાષ્ટ્રથી કરોડો રૂપિયા લઈ જાય એટલે અમારો ધંધો યાત્રા મહારાષ્ટ્રી કરાવે, સિંગાર અમને યમુનાજીના કે એ મળતા હતા તો એ પણ લઈ લે, ભેટ બધી એ લઈ લે, મુકામ ઉપર સિંગાર બધા સોનાના જપ્ત કરીએ, પછી ખોટા સિંગારમાં યમુનાજીને ધરાવે છે. ચોબા લોકો લઈને લે શું આમાં ખોટા સિંગારમાં? પોતાના મુકામ ઉપર જ એ સોના ચાંદીના જે સિંગાર લાવે, વૈષ્ણવ પૂછી લે શું કેટલા ધરવાના, કેટલા તોલાના આભરણ છે, એ મુકામ ઉપર ધરી લે, ચોબા લઈ જશે. એ મુકામ ઉપર જ ત્યાં યમુનાજીની ભાવના કરી લોટીજી પધરાવીને અહીંયા સિંગાર ધરાવીને પછી એ જપ્ત કરી લે. તો ચોબા લોકો બિચારા રડે છે કે અમારો ધંધો આ મહારાષ્ટ્રી લોકો અમારો ધંધો હવે અમારે બીજું કંઈક ગોતવું પડશે હવે, કારણ કે બધું મહારાષ્ટ્ર જ લઈ જાય, યાત્રાની બધી મલાઈ એ જ લઈ જાય, ને યાત્રા પૂરી થાય તો અમને એમ જ કહે કે ખોટમાં છે યાત્રા, યાત્રા ખોટમાં છે, યાત્રામાં ખોટ છે. પણ એ લોકોને મૂર્ખ તમે ન બનાવી શકો, કારણ કે એ કાયમી જન્મજાત ત્યાં જ રહે, યાત્રામાં કેટલો નફો થાય કેટલો બધો અંદાજ એની પાસે હોય, એની સામે મહારાષ્ટ્ર એમ કે યાત્રામાં કંઈક નફો થયો નહીં, ખોટ છે. તો ચોબા હવે રાડું પાડે છે, શાસ્ત્રીઓ રાડું પાડે કે પહેલાં તો જે શાસ્ત્રીઓ કથા કથા કરતા તો મહારાષ્ટ્રી તો આ કરે જ નહીં, મહાપુરુષ સિદ્ધાંતનું ઉલ્લંઘન, તો કોઈ વ્યાસપીઠ ઉપર બેસીને કથા કરવી, કોઈ મહારાષ્ટ્રી કોઈ પણ ગોસ્વામી બાલક આ કામ નહોતા કરતા. પણ હવે તો કેટલાય કથા વાંચવા માંડ્યા છે. શાસ્ત્રીઓ રડે છે કે હવે અમારી કથા કોણ સાંભળે? મહારાષ્ટ્રી કથા કરતા એમ થાય કે સાક્ષાત તો ગોલોકમાં જ જાય ને, પછી બાપુજીની પાછળ કથા કરે તો શાસ્ત્રી પાસે કરાવે, એના કરતાં વલ્લભકુલ કરે. વૈષ્ણવને હજી એવી આસ્થા છે કે સીધા ગોલોકમાં લઈ જાય. તો શાસ્ત્રીનો ધંધો બિચારો એ લોકો રડતા હોય છે કે આ એ મહારાષ્ટ્રી અમારો ધંધો લઈ લીધો, કથાકાર એ બની ગયા.
એટલે શાસ્ત્રીઓ રડે, ચોબા લોકો રડી રહ્યા છે કે બધું આ. અને હવે આ આ જો સીન જોઈ જશે સાવરી સખીના, તો ઓલા ઓલા લોકોને મઠમાં તકલીફ થઈ જશે કે આપણે મઠમાં હિલચાલ કે આ કે આપણો ધંધો ના લઈ લે. અને એવી એવી ચેષ્ટા બધી એવી જ છે, વૈષ્ણવ સામે ઊભા રહીને ઠાકોર સન્મુખ એ ચેષ્ટા બધી એવી જ કરે છે. જે વસ્તુ આપણે ઠાકોરજી સાથે કરવાની હતી અને આપણે જાહેર પ્રદર્શનાર્થ કરી રહ્યા છીએ, ઠાકોરજી સમક્ષ પહેરવાનું બંધ રાખીને સાડી પહેરી કદાચ સાવરી સખી બનો તો કંઈ તમારા ઠાકોરજી એ જોવે એની સામે સાવરી સખી બન્યા હોય તો એ મનોરથ કહેવાય. બાકી આ તો એક ભૂંડો જેને કહેવાય ભવાડો, કે સેવાના જે ગુપ્ત આપણે જે સેવાના જે ભાવ હતા એને આપણે જાહેર પ્રદર્શિત કરી રહ્યા છીએ. તો લીલાથી એટલો બગાડ થઈ રહ્યો છે કે લીલાને શું સમજીને શું કરી રહ્યા છે લીલાના નામે. લીલાનું સ્મરણ કરવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ, કીર્તન કરવું જોઈએ, ચિંતન કરવું, ગુણગાન કરવું. પણ લીલા તમે પોતે કરો અને એ પણ ભક્તિભાવના વૃદ્ધિ માટે કરો તો હજી વાંધો નહીં. જેમ આપણે ત્યાં ઢાઢી લીલા, હજી ઢાઢી લીલાની હરીફાઈમાં કોઈ આવ્યું નથી કે કોઈ મહારાજશ્રી શાસ્ત્રી જેમ કથા વાંચે પણ ઢાઢી લીલા હજી કરતા નથી. એટલે હું આજથી કદાચ કહું, અહીંથી કદાચ તો જોશ આવી જાય તો કદાચ જેમ ઠાકોરજી બનવાનું મેં કીધું કોઈ મુકુટ કાચની કેમ પહેરતા નથી, જો દાન લ્યો છો તો મુકુટ કાચની કેમ પહેરતા નથી, તો એ પહેરીને બતાવી દીધું. હવે હું બીજું આહવાન કરું કે ઢાઢી લીલા હજી સુધી કોઈ હિંમત કરતા નથી ઢાઢી લીલા કરવાની. કે મહારાજશ્રીની જોશ આવી જાય તો કદાચ ઢાઢી લીલા દર્શન કરાવી દઈએ, કંઈ નક્કી નહીં. પણ ઢાઢી લીલા આ બધી વસ્તુ આપણે ભગવત ગુણગાન કરવા માટે, નિર્દોષ ભક્તિ માર્ગી લીલાનો અનુભવ કરવા માટે આપણે ઢાઢી લીલા, જોગી લીલા, બ્રજવાસી આવીને રાસ કરતા, એ આપણે લીલાઓની અનુભૂતિ કરવા માટે એ શ્રવણ કીર્તનના ભાગરૂપે આપણે આ બધું કરતા હતા. એ પણ એ કમાવાનું માધ્યમ, કામતૃપ્તિનું માધ્યમ એ બની ગયું. અને આ કામી પુરુષો જ્યારે આ લીલાનો સ્વાદ ચાખી ગયા કે એને થોડી આ ખબર પડી ગઈ, તો કામી લોકોએ એનો ભરપૂર ફાયદો ઉઠાવ્યો. એટલે કેટલાક લોકો પુષ્ટિ માર્ગમાં ખાલી આના માટે જ આવેલા છે, કામોની તૃપ્તિ માટે જ જાણે પુષ્ટિ માર્ગમાં આવ્યા હોય એવી રીતે ખાલી પુષ્ટિ માર્ગમાં ફક્ત આ જ ખેલ કરે છે. અને માર્ગ એટલો બદનામ અને વિકૃત એ થઈ જાય, કારણ કે એક ખરાબ માછલી આખું તળાવ બગાડી દે, એક માછલીથી આખું તળાવ બગડી શકે. જેમ શ્યામુદાદા વારંવાર કહેતા હોય કે એક હી ઉલ્લુ કાફી હે બરબાદ ગુલિસ્તા કરને ખો, હર ડાર પે ઉલ્લુ બેઠે હૈ, અંજામે ગુલિસ્તા ક્યા હોગા.
એક હી જે ઉલ્લુ, એક હી ઉલ્લુ કાફી હે બરબાદ ગુલિસ્તા કરને કો. એક જ આ ઘુવડ એ કૂદી, એ આજુબાજુ કૂદવા માંડે તો આખો સુંદર બગીચો હોય તો એક ઘુવડ આખો બગીચો બગાડી શકે. વર્ષોથી મહેનતથી બગીચો બનાવ્યો હોય પણ એ ઘુવડને તો ગમે આ કૂદાકૂદ કરે, ડાળીઓ તોડે, અહીંથી અહીં ડાળી તોડે. તો એક હી ઉલ્લુ કાફી હે બરબાદ ગુલિસ્તા કરને કો. એક ઉલ્લુ હોય તો આખો બગીચો બગાડી દે, પણ હર ડાલ પે ઉલ્લુ બેઠે હૈ અંજામે ગુલિસ્તા ક્યાં હોગા. પણ ડાળીએ ડાળીએ આવા ઉલ્લુ બેઠા હોય તો હવે બગીચાનું થાય શું? આ પુષ્ટિ માર્ગનો મહાપ્રભુજીએ સિંચેલો આ બગીચો, મહાપ્રભુજી શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી, સાત બાળકો, હરિરાયજી, પુરુષોત્તમજી, જેમાં જીવ લોહી રેડીને આ બગીચો, પણ હર ડાળ પે ઉલ્લુ બેઠે હૈ અંજામે ગુલિસ્તા ક્યાં હોગા. એક ઉલ્લુ હોય તો બધું બગાડી શકે હો. આ તો ભયંકરતા એવી છે કે ડાળીએ ડાળીએ બેઠા છે આવા ઉલ્લુ. કોઈ ઢાઢી લીલાના સ્વાંગમાં, કોઈ કીર્તનના સ્વાંગમાં, કોઈ રાસલીલાના સ્વાંગમાં, કોઈ પુરુષોત્તમ બનીને, કોઈ મહાપ્રભુજી બનીને, કોઈ શાસ્ત્રી, હર ડાલ પે ઉલ્લુ બેઠે હૈ. તો ડાળીએ ડાળીએ આવા ઉલ્લુ બેઠા હોય તો તો પછી અંજામે ગુલિસ્તા ક્યાં હોગા. તો હવે આ બગીચાનું થાય શું? આ હરિરાયજીને પણ આ ચિંતા. એટલે હરિરાયજી આ બધા ગ્રંથો લઈને ચેતવણી આપણને આપી છે કે તમે લીલાને સમજો, કોઈ લીલા કરી શકે નહીં. લીલા લાલ ગોવર્ધન ધરકી, ભગવાન જે છે એ જ લીલા કરી શકે, કારણ કે આનંદનો સમુદ્ર હોય એમાંથી થતું ઉચ્છલન એ લીલા છે. અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. લીલા કરવામાં ભગવાનને કંઈ પ્લાનિંગ કરવું પડે નહીં, કોઈ પરિશ્રમ લેવો પડે નહીં, ફક્ત એના આનંદનું આ ઉચ્છલન માત્ર છે, એ લીલા છે. આપણે એક સામાન્ય એક રૂમનું ચણતર કરવું હોય ને તો આમ નાકે દમ આવી જાય. એક નાનકડી રૂમ બનાવવી હોય ને તો પથ્થર લાવવા, ઈંટ લાવીને એ પ્લાસ્ટર કરવું ને ચણતર કરવું ને કડિયા બોલાવવા ને ઓલો કેટલી પ્રકારના, તો એમાં અલગ અલગ ટીમ આવે ત્યારે થાય. પ્લાસ્ટર અલગ કરે, સ્લેબ અલગ ભરે, ચણતર અલગ કરે, એ બધાને રોજ ગોતવા, રોજ એને ભેગા કરવા. એક રૂમ બનાવવા માણસ થાકી જાય. તો ભગવાન આવા કરોડો બ્રહ્માંડ ભગવાન રચે છે, કોઈ પણ પ્રકારના પરિશ્રમ વગર, સત્ય સંકલ્પ, ખાલી સંકલ્પ માત્ર. ભગવાન આ કોટી બ્રહ્માંડ રચના કરે, એક સંકલ્પ ભગવાનની ઈચ્છા થતા કોટી બ્રહ્માંડની રચના થઈ જાય, સ્થિતિ થાય ને લય પણ થઈ જાય કોટી બ્રહ્માંડનો. કોટી એટલે કરોડ નહીં હો, કરોડો બ્રહ્માંડ. ભાગવત એમ કહે છે કે ભગવાનના એક રોમકૂપમાં જે રીતે વંટોળીઓ આવે અને એમાં નાના નાના કણ ઉડતા હોય, તણખલા ઉડતા હોય, એમ ભગવાનના એક રૂવાડાની અંદર એના જેટલો ખાડો હોય રૂવાડાનો, એની અંદર કરોડો બ્રહ્માંડ આ રીતે તણખલાની જેમ ઉડતા હોય છે. કરોડો બ્રહ્માંડ, કોટી બ્રહ્માંડનો નાયક.
અને એ લીલા એની આ લીલા છે, લીલા લાલ ગોવર્ધન ધર કી. આપણા અંદર સત્તર પ્રકારના રોગ હોય.